આપના શિક્ષણ પ્રેમી પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ ઘટસ્ફોટ કર્યો છે કે શિક્ષણ મંત્રીના શહેરમાં એક જ જગ્યાએ એક જ મકાનમાં છ છ સરકારી શાળાઓ ચાલી રહી છે, જેના કારણે બાળકોને ખૂબ જ અગવડ થઈ રહી છે અને ચોમાસામાં પણ બાળકો બહાર લોબીમાં બેસીને ભણવા મજબૂર થયા છે. આપ પાર્ટીના શિક્ષણ પ્રેમી પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ ઘટસ્ફોટ કર્યો છે કે શિક્ષણ મંત્રીના શહેરમાં જ એક જ જગ્યાએ એક જ મકાનમાં છ છ સરકારી શાળાઓ ચાલી રહી છે, જેના કારણે બાળકોને ખૂબ જ અગવડ થઈ રહી છે અને ચોમાસામાં પણ બાળકો બહાર લોબીમાં બેસીને ભણવા મજબૂર થયા છે. શિક્ષણ મંત્રીના સુરત શહેરમાં છ શાળાઓ એક જ મકાનમાં ચાલી રહી છે. ત્રણ શાળાઓ સવાર પાળીમાં અને ત્રણ શાળાઓ બપોર પાળીમાં ચાલી રહી છે. છ પૈકીની ચાર શાળાના બે મકાનો જર્જરિત હાલતમાં છે, એટલે ચાર શાળાના બાળકોને આ શાળામાં સ્થળાંતર કરેલ છે, પણ હજી સુધી પેલા મકાનોનું બાંધકામ શરૂ કરાયું નથી. બાંધકામ તો દૂરની વાત, હજી સુધી જૂના મકાનોને પાડવાનું કામ પણ શરૂ કરવામાં આવ્યું નથી.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. અત્યારે તમે મારી પાછળ અને મારી સાથે જે જોઈ રહ્યા છો એ શિક્ષણ મંત્રીના પોતાના શહેરની સરકારી પ્રાથમિક શાળા છે. આ એક માળ નથી માત્ર, આ તમે જોઈ રહ્યા છો એક આખો માળ નથી, પણ આ એક માળમાં બે શાળાઓ ચાલે છે એક સાથે. માળની આ તરફ મરાઠી માધ્યમની એક શાળા છે અને માળની સામેની બાજુ, બીજી બાજુ આ જે છે એ ગુજરાતી માધ્યમની શાળા છે. મરાઠી માધ્યમની આ શાળા, આ શાળા એટલે શું સમજો, આ બાજુ આવો. આ શાળા એટલે આ બે ઓરડાઓ, માત્ર આ બે ઓરડાઓ અને આ બાળકો. આ છે મરાઠી માધ્યમની આખી શાળા. ઓરડાના અભાવે બાળકો ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે. વરસાદની સીઝન છે, વરસાદનું ટાણું છે, શું તકલીફ આવે આપણે સૌ સમજી શકીએ છીએ. અને આ બાજુ ગુજરાતી માધ્યમની શાળા એટલે એક, બે, ત્રણ અને ચાર વર્ગો, એટલે આ બે વર્ગો આ બાજુ અને ચાર વર્ગો આ બાજુ, એટલે કે છ ઓરડાઓ મળી અને આખી બે શાળાઓ ચાલે છે અને બે અલગ અલગ માધ્યમની શાળાઓ ચાલે છે. બધી જ વસ્તુ વિચારો, આ શાળામાં આચાર્યનું જે કામકાજ કરવા માટેની બધી વસ્તુઓ હોય, ખૂબ અગવડતા પડે છે. જોઈ રહ્યા આ કબાટ છે, આ છે, હજી ઉપર એક આખા આખો એક નાનો એવો અગાશી ઉપર બધી વસ્તુઓ સ્ટોરમાં પડેલી છે. અને આ મકાનમાં આ માત્ર બે શાળાઓ ચાલે છે એવું નહીં, આ મકાનના અત્યારે આપણે ત્રીજા માળે ઊભા છીએ અને આ આખા મકાનમાં બે પાળીમાં મળીને કુલ છ શાળાઓ ચાલે છે. એક મકાનની અંદર છ શાળાઓ ચાલી રહી છે. તમે સમજી શકો મકાનની કે બીજી બધી ભૌતિક સુવિધાઓની કેટલી બધી અગવડ પડે. અને શા માટે છ શાળાઓ ચાલી રહી છે? કારણ કે બીજી ચાર શાળાઓના બે મકાનો છે એ જર્જરિત અવસ્થામાં છે અને એ જર્જરિત અવસ્થામાં રહેલા મકાનોને હજી તોડવાની પ્રક્રિયા નથી શરૂ કરવામાં આવી. નવું બાંધકામ તો ક્યારે શરૂ થશે એ ભગવાન જાણે. તો આ પરિસ્થિતિમાં શિક્ષણ મંત્રીના પોતાના શહેરની સરકારી પ્રાથમિક શાળાના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.